નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો, હાલ અતિવૃષ્ટિના કારણે, વધુ વરસાદને કારણે ઘણા બધા ખેડૂતોની જે જમીનમાં વાવેતર હતું એ સંપૂર્ણ નાશ થઈ ગયો છે. મિત્રો, જે જમીન હતી એમાંથી જે વાવણી કરી હતી એ બધી જ વાવણી એમને બળી ગઈ છે. તો સરકાર દ્વારા એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું એક પેકેજની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ પેકેજ અંતર્ગત એક પોઈન્ટ પચાસ લાખ ખેડૂતોને આનો લાભ, સીધો લાભ મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે કે કોને કોને લાભ મળશે, હેક્ટર દીઠ કેટલો લાભ મળવાનો છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, દરેક માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. એ ટુ ઝેડ માહિતી લેવાના છે. તો વીડિયો લાસ્ટ સુધી જોજો, છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જોઈએ કે ખેડૂતો માટે ત્રણસો પચાસ કરોડ રૂપિયાની પેકેજની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત સરકારે ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે કરોડો રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી છે. નવ જિલ્લામાં પિસ્તાલીસ તાલુકામાં ઊભા પાક, બાગાયતી અને ફળના ઝાડને નુકસાન થયું છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ચોમાસા સત્રના અંતિમ દિવસે જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના પિસ્તાલીસ તાલુકાઓમાં થયેલા નુકસાનનું આંકલન કર્યું અને આ આંકલન કર્યા બાદ જે રાહત પેકેજ છે એની જાહેરાત કરી હતી. તો મિત્રો, ખૂબ જ મોટું રાહત પેકેજ છે, ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ છે. તો આ જે રાહત પેકેજ છે એના ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ જે ફોર્મ ભરાવાના છે અઠ્ઠાવીસ તારીખથી આ મહિના સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધીને ફોર્મ ભરાવાનું ચાલુ થશે અને ભરાવાનું ચાલુ થઈ ચૂક્યું છે. ઓકે, નાવ મિત્રો, એકસો પચાસ એક પોઈન્ટ પચાસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો રાહત પેકેજ અંગે વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું હતું કે જુલાઈ માસમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લામાં મળી કુલ પિસ્તાલીસ તાલુકાઓમાં ભારે વરસાદથી આશરે ચાર લાખ છ હજાર આઠસો બાણું હેક્ટર વિસ્તારને ભારે વરસાદથી અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારમાં બસો બોતેર ટીમોની રચના કરી વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો, જેના આધારે આશરે એક પોઈન્ટ પચાસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. કૃષિમંત્રી શ્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે અઢાર અને ચોવીસ જુલાઈ વચ્ચે આ નવ જિલ્લામાં સતત વરસાદને કારણે લગભગ ચાર લાખ હેક્ટરમાં ઊભા પાકો, બાગાયતી પેદાશો અને કેરી જેવા ફળના ઝાડને પણ નુકસાન થયું હતું. તો મિત્રો, આ જે પહેલાં સર્વે કરાયો હતો કે કયું કયું કેટલી જગ્યાએ નુકસાન થયું છે, તો અઢાર અને ચોવીસ જુલાઈ વચ્ચે આ નુકસાન થયું હતું. તો મિત્રો, ખાતા દીઠ ઓછામાં ઓછી કેટલી સહાય, હેક્ટર દીઠ કેટલી સહાય મળશે, પિયતને કેટલી, બિન પિયતને કેટલી સહાય મળશે એની માહિતી પણ અહીંયા આપણે જોઈ શકો છો કે ખરીફ બે હજાર ચોવીસ પચીસની ઋતુમાં જે વાવેતર કરેલ બિન પિયત ખેતીના પાકો છે જેમાં પાણી તમે પહોંચાડી શકતા નથી એમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફ મુજબ પંચ્યાસીસો તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પચીસો સહાય મળી કુલ અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં અપાશે. પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીએફ એસડીઆરએફ મુજબ સત્તર હજાર તેમજ રાજ્ય બજેટ હેઠળ પાંચ હજારની સહાય મળી કુલ બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાકીય મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. બાગાયતી માટે તેત્રીસ ટકામાં અપાશે સહાય. ઓકે, હવે તમે જોઈ શકો છો કે ખેતીવાડી ખાતા દ્વારા પણ જરૂરી જે ગામમાં છે એ સંદેશ પહોંચાડવામાં આવી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે જે ખેતી દ્વારા આ સંદેશ પહોંચાડવામાં આવી છે. એકથી પાંચ મુદ્દા છે અને એક છઠ્ઠો મુદ્દો છે, તમે ધ્યાનથી વાંચી લેજો અને આ જે મુદ્દાઓ છે એને ધ્યાનથી તમે લખી લેજો અને એને પ્રમાણે તમારે આ ફોર્મ ભરવું પડશે અને આ રીતે તમારે બધી માહિતી તમારે લઈને જવાનું છે અને આ રીતે તમારું ફોર્મ આગળ જશે. હવે મિત્રો, જે અરજી કરવાની છે એની સાથે ડોક્યુમેન્ટમાં તમે જોઈ શકો છો કે આઠ ઓની નકલ અને નુકસાનીવાળા સર્વે નંબર સાતનો નમૂનો. ઓકે, પછી આધાર કાર્ડ જોઈશે, ત્રીજા નંબર પર બેંક પાસબુક, ચોથા નંબર વાવેતર અંગેનો તલાટીનો દાખલો, જે નુકસાની થયું છે એ નંબરનો દાખલો જોઈશે અને જે નુકસાનીવાળાનો સર્વે નંબર હોય એનો ફોટોગ્રાફ એ ફરજિયાત આપવાનો રહેશે. તો મિત્રો, જે ફોટોગ્રાફ તમારે જ્યાં નુકસાન થયું હોય, જે તમારી જમીન હોય ત્યાંનો ફોટોગ્રાફ પણ તમારે મોકલવો પડશે. તો બસ મિત્રો, આટલી બધી સરકારની જે પેકેજની જાહેરાત કરી છે, તો ફટાફટ જે ખેડૂતને નુકસાન થયું હોય એ જે વીસી છે, ગામના વીસીએ પાસે ફોર્મ ભરાવી લેશો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.